ભાદર-1 ડેમ ઓવરફ્લો થયો છે. સિઝનમાં પ્રથમવાર ભાદર-1 ડેમ છલકાયો છે. ડેમના 29માંથી 24 દરવાજા 6-6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. જેતપુર, જામકંડોરણા, ધોરાજી સહિતના 22 ગામોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, જેતપુર, ખોડલધામ, વીરપુરમાં પાણીનું સંકટ હવે દૂર થશે. તો વરસાદ જે મન મૂકીને વરસ્યો છે, મેઘરાજા જે મન મૂકીને વરસ્યા છે, જેના કારણે હવે ભાદર-1 ડેમ જે ઓવરફ્લો થયો છે, 24 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે હવે પાણીનું સંકટ દૂર થશે. રાજકોટ, જેતપુર, ખોડલધામ, વીરપુરમાં પાણીનું સંકટ દૂર થશે.
જી, હાલ ગઈકાલે જે વરસાદને લીધે ભાદર ડેમ પૂર્ણ કક્ષાએ ભરાયેલ હોવાથી ભાદર ડેમના કુલ 26 દરવાજા 4 ફૂટ જેટલા, 6 ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે અને હાલ ડેમમાં પાણીની આવક 39,000 ક્યુસેક છે અને પાણીની જાવક 46,000 ક્યુસેક જેટલી છે.
આ પાણી જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તે ડેમ ભરાઈ જતા છે, કેટલા લોકોને પીવાનું પાણી મળી રહેશે અને ખેડૂતો માટે?
જે આ ડેમ સૌરાષ્ટ્રની બીજા નંબરની મોટી સિંચાઈ યોજના હોય. આ ડેમમાં રાજકોટ મહાનગરપાલિકા, જેતપુર, વીરપુર તેમજ ખોડલધામ ટ્રસ્ટ જેવા અનેક પાણી પીવાના હેતુ માટેના હેતુમાં આ ડેમમાંથી પાણી ઉપાડે છે. જેથી આ ડેમ પૂર્ણ કક્ષાએ ભરાઈ જતા આશરે 22 લાખ જેટલી માનવ વસ્તીને આ ડેમમાંથી આગામી વર્ષ માટે પીવાનું પાણી પૂરતું મળી રહેશે.
સૌરાષ્ટ્રના બીજા નંબરનો ભાદર-1 ડેમ છે તે ઓવરફ્લો થયો છે, ત્યારે ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ભાદર-1 ડેમ છે તે ઓવરફ્લો થયો છે. તેના સીધા દ્રશ્યો દેખાડવાના પ્રયત્ન કરી કે ભાદર-1 ડેમ છે તે 29 દરવાજા પૈકી છે તે 24 દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. ત્યારે જેતપુર, જામકંડોરણા, ધોરાજી સહિતના છે તે 22 ગામોને છે તે એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે ભાદર ડેમમાંથી છે 39,427 ક્યુસેક પાણીની છે તે આવક જોવા મળી રહી છે, ત્યારે 45,261 ક્યુસેક પાણીની છે તે આવક જોવા મળી રહી છે. ત્યારે રાજકોટ, જેતપુર, ખોડલધામ જૂથ યોજના વીરપુર સહિત અંદાજિત 22 લાખ જેટલા લોકોને છે તે પીવાનું પાણી પૂરું પાડતો આ ડેમ છે. ત્યારે સૌરાષ્ટ્રની સૌથી લાંબી કેનાલ મારફતે ખેડૂતોને છે તે સિંચાઈ માટે છે તે પાણી આપવામાં આવતું હોય છે. ત્યારે 24 26 દરવાજા છે તે 6 ફૂટ સુધી તે ખોલવામાં આવતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો છે તે ડેમ જોવા માટે છે લોકો છે તે ઉમટી પડ્યા છે. ત્યારે 26 દરવાજા છે તે 6 ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે ખેડૂતોને છે ડેમ ભરાઈ જતા છે તે ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. Vikramsinh Chudasama, VTV news, Bhadar dam.